હે ફ્રેન્ડ્સ, અમે ગેમ રમીએ કે?
Yes guys.
મનન જો નહીં કરે તે.
મનન બોલે છે કાં પહોંચ્યા,
હા
ડેડી પાછા બોલ્યા, ડેડી
એટલે મનનની બે
હા,
પાછા બોલ્યા, ડેડી પાછા બોલ્યા.
મારી પાછું બોલાઈ ગયું ફ્રેન્ડ્સ, એટલે મારે એ લોકોને બે ઓ કરવું એક્સ્ટ્રા. હવે મનન બોલે તો હરખું થાય.
કાચું ગોજા.
જો આપણે એબીસીડી થી ગાડીના નામ ચાલુ કરીએ, ચાલજો.
ઓકે.
ઓડી, બીએમડબલ્યુ,
હા હા, પછી વારા વારા પરથી આવે ને, બંધુ તું જ બોલી
ના, મારા વાળાથી.
પછી બીજું
જવાનું.
બીએમડબલ્યુ, બીએમડબલ્યુ.
બી એક છે, પછી સી બોલું, સિટ્રોન,
સી પછી સિત્રોન, પછી ત્રણે ત્રણ તું જ બોલી દે. ડી. હા, મને પપ્પા હેલ્પ કરી શકે છે મને.
દેડકા ગાડી,
બીજી કોઈ છે જ નહીં.
હમણાં હેલી નીકળેલી છે ને, કઈ તે ડી પરથી જ છે ને,
ડિફેન્ડર.
ડિફેન્ડર. મારી ફેવરેટ ગાડીનું નામ મેં ભૂલી ગઈ.
ડિફેન્ડર. હવે મને દીદીનો વારો. જો આવડતું હોય તો બોલી જ દે તે.
ઈથી કોઈ નહીં.
ઇલોન મસ્ક, ઇલોન મસ્કની ગાડી.
એ
ઇટિયોસ,
નહીં કોઈ.
હા,
પપ્પા બોલ્યા ઇટિયોસ.
ઇટિયોસ,
અને એફ
પિનોકિયો.
એફ પછી પિનોકિયો આવે,
ફરારી, ફરારી,
ના,
ફરારી. એફ પછી ફરારી. પછી
ફરારી. હા,
ફરારી.
મને તો એક બી ગાડીના નામ નહીં આવડે, એટલે આઈ ટાઈમ આઉટ ઓફ.
જીપ હતી, જીપ.
જી.
જીપ, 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 જેથી નહીં ચાલુ થાય.
હા, જી પરથી જીરાફ.
વો એવું છે.
જીરાફ, જીરાફ વાળી ગાડી લમ
જી વાળી જીરાફ વાળી ગાડી આવતી છે ને, કઈ?
કઈ?
ગેસ્ચર, I don't know, એવી આવતી છે ને,
I am a giraffe. I am a
Modiji.
ચીટો દોરેલો હોય તે.
ચીતો. ઓ જેગુઆર.
Hi.
વાહ,
પણ એ જીપ જેથી ચાલુ થાય, એ બી જેથી ચાલુ ના, જેથી ચાલુ થાય જેગુઆર.
હા, જેથી જેથી ચાલુ થાય, જીથી ચાલુ થાય લી. એવું છે. મોદીજીનું પિક્ચર હતું ને, કઈ નહીં ગયું પાછળ.
કોઈ નહીં અહીં.
પાછળ ગયો.
ઓહો, મેં વાતમાં વળગી ગઈ.
કોઈ નહીં.
ઓકે, H
હવે હું બાકી?
એ
H, Hyundai.
Honda,
Honda.
હવે
Hyundai.
I Honda ને હોન્ડા
Hyundai.
ને પછી આઈ પછી
પણ Honda.
Isuzu,
Isuzu. Isuzu આઈ થી પછી
Isuzu, yes.
અને
પછી H I J, Jaguar, jeep, sorry,
આઈ પછી જે મારા તારા ટપાટલ.
અલા, કેટલી જે આવડી ઈઝી આવી તે બોલી દે જલ્દી જલ્દી. આરાધ્યા, what you doing?
sorry.
તને આવડે એટલે જલ્દી જલ્દી બોલી દે. જેગવા ને પછી જીપ, પછી મનન તારો મનન શું આવે?
જેગુઆર પછી દીદીનો આવે.
K કે બોલ.
કે કે કિયા.
કિયા,
પપ્પા હેલ્પ કરી કીએ ને.
કિયા છે.
હવે કોનો વારો?
L L
Lamborghini,
ડેડી, તમે
મને
મેં તને હેલ્પ કરી.
હેલ્પ કરે ડેડી. લેમ્બોગીની પછી હું એલ પછી એમ.
એમ મર્સિડીઝ.
વો પછી એન પછી
મને ખબર હતી દીદી.
નિસાન.
નિસાન, ઓકે.
દીદી, મને બધા હેલ્પ કરી મેં ગઈ.
એન એન પછી શું આવે? એન પછી ઓ.
ઓ.
Opel,
Oppo.
O, I didn't know this one.
Oppo phone આવે.
Oppo.
Opel, Opel.
Opel, Opel.
Opel.
Now O પછી શું આવે?
P.
P.
પી. પોઝ પેલું કઈ આવે ને, શું કહેવાય?
Porsche,
Porsche.
Posh.
Porsche.
હવે ક્યુ.
Q. Q થી નહીં આવે.
ક્યુ પરથી
ક્યુ થી નહીં આવતી.
આવતી જ હે ને.
લીલી આવે.
Quantum,
કઈ?
Quantum, Quantum, daddy said.
આવી વારી આવું.
કોણ?
Toyota Quantum આવે, Quantum,
કોન્ટો.
Quantum, okay.
આવું આવે યાદ નહીં કહું પછી કહું.
Quantum.
And Q પછી બીજું શું આવે દીદી? ક્યુ પછી
R.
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 Q U પર આવે બેન.
Q R S T.
Q R.
Q
R T. Range Rover.
Range Rover.
Q Q U R U R U આવે.
Q R S
Q R
Q R R R, okay.
S S.
R R પછી હું
S um Supra.
Suzuki
Suzuki.
ના
અહીં હમે ચાલે છે Suzuki.
C T.
શું તો જરાક આ બાજુ ડોકા,
Toyota, Toyota.
Supra.
તમારા ડોકા જરાક માઇક પાસે આ બાજુ લાવ ને બહાર.
U. U T.
Toyota T U.
બસ, આવી રીતના ડોકા લાવ.
T U.
Uno,
દીદી હંટાઈ ગઈ.
દીદી.
મને
બસ એમ બને તે બંને આ બાજુ આવો ને હળે.
Aru બી ઠોકરું દેખાવા દે.
Uno,
Uno.
ઉનો નાવ
V.
હે
V V W.
V W,
વી
Volkswagen.
Volkswagen.
Volkswagen, W નું, ઓકે. એન એક્સ નું?
X X નું નહીં.
W W નું
X
x
W આવ્યું હજુ તો.
નું નહીં.
હજુ તો ડબલ્યુ, ડબલ્યુ વોલ્સવેગન બોલ્યા ને કઈ?
ડબલ.
એ તો વી.
ઓ, તો ડબલ્યુ નું શું આવે?
વી.
વોલ્ગર શું કહેવાય? Vegan, vegan,
Voyager, WagonR, WagonR,
Wagon યા.
WagonR. હા, આઈ નો little little little.
vegan કઈ ગાડી?
X.
Vegan. X.
X પર તો નહીં જ આવડે કદાચ.
X નહીં.
એક્સ પર O
X U V,
U V.
O.
And Z?
Z.
Y Y Y,
Y.
Y O so Y થી તો યો you
Y.
Yaris, Toyota Yaris.
Yaris.
Yaris. And Z? Oh, I didn't know આટલી બધી ગાડીઓ Z સુધી ના. Z પર તો અહીં છે ખારું નહીં મળે. ઝેબ્રા બેબ્રા કઈ છે કે નહીં?
Zebra zebra.
Suz Suz.
Suzuki, Zuzu.
Suzuki. ઝ પરથી કોઈ હોડો?
I.
Sorry.
मेरे दिल पे वार कर दिया.
Zang Zang Zang.
C friend, આખી એબીસી ની ગાડીઓ થઈ ગઈ. હવે તમને ઝેડ પરથી અમને નથી ખબર. જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો અગર તમને ખબર હોય તો.
કે bye bye, like and subscribe.
Bye. See you at home.
Slice.